ગંગા નદીમાં સ્નાન કરવાથી સૌના પાપો ધોવાય છે, આ વાત તો સૌ કોઈ જાણતા જ હશે. પરંતુ શું તમે જાણો છો, સુરતમાં એક એવું પવિત્ર મંદિર છે જ્યાં પોતે મા ગંગા પોતાના પાપ ધોવા માટે આવે છે? એટલું જ નહીં, ભગવાન શિવ પણ અહીં મા ગંગાને શોધતા શોધતા આવ્યા હતા અને દ્વાપર યુગમાં પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન અહીં એક રાત માટે રોકાયા હતા. ડિવાઇન વન્ડર્સમાં તમારું સ્વાગત છે. તમે જોઈ રહ્યા છો તાપી પુરાણ ટેમ્પલ સિરીઝ અને આજનું મંદિર છે ગુપ્તેશ્વર મહાદેવ મંદિર. આ મંદિર સુરતના ફુલપાડા વિસ્તારમાં આવેલું છે. તાપી નદીના સુંદર તટે આ તીર્થ મનને શાંતિ અને મગજને સ્થિરતા આપે છે. મંદિરની બાજુમાં આવેલો છે પાંચ પાંડવનો ઓવારો, જે દ્વાપર યુગની ઝલક આપે છે. આ મંદિરની ખાસ વાત એ છે કે માન્યતા પ્રમાણે અષાઢ માસના શુક્લ પક્ષની સપ્તમી, એટલે કે તાપી માતાનો જન્મદિવસ, એ દિવસે દર વર્ષે મા ગંગા પોતે તાપી માતામાં સ્નાન કરવા માટે આવે છે. એ સાથે એવી પણ માન્યતા છે કે આ પવિત્ર તીર્થના દર્શન માટે પાંડવો પોતાના અજ્ઞાતવાસ દરમિયાન આવ્યા હતા. શિવજીની પૂજા કરી અને ગુપ્તેશ્વરના લિંગ સાથે એક બીજું નાનકડું શિવલિંગ સ્થાપિત કર્યું હતું. એ પછી અહીં એક રાત્રિ માટે રોકાયા પણ હતા. મંદિરનું બાંધકામ તમને ઇતિહાસમાં પાછળ લઈ જઈ એ સમયનો અનુભવ કરાવશે, કારણ કે મંદિરનું શિલ્પકામ સુંદર અને ઊંચો ગુંબજ અને એની ઉપર લહેરાતી સનાતનની ધ્વજા તમને મનોબળથી ભરી દેશે. મંદિરની આગળ એક નાનકડી જગ્યા બનાવવામાં આવી છે, જ્યાંથી તમે તાપી માતાના દર્શન કરી શકશો. મંદિરની બાજુમાં આવેલો પાંચ પાંડવનો ઓવારો અને એની સાથે જોવા મળતી મૂર્તિઓ આપણા ઇતિહાસને જીવંત બનાવે છે અને એની સાથે જ બાજુમાં તાપી નદીને વહેતી જોઈને તમે ભાવવિભોર થઈ જશો. તો આવો જાણીએ આ ગુપ્તેશ્વર મહાદેવ મંદિરનો ગુપ્ત ઇતિહાસ.
હર હર મહાદેવ, નમો નમઃ. તાપી તાપી મહાતાપી તાપી પાપ નિવારિણી સૂર્યપુત્રી નમસ્તુભ્યમ અષાઢે જન્મ સપ્તમી. નમો નમઃ. આ ગુપ્તેશ્વર મંદિર જે તાપી નદીના કિનારે આવેલું છે, આની પૌરાણિક કથા એવી રીતે જોઈએ તો આપણે સ્કંદ પુરાણ, બ્રહ્મપુરાણ વગેરે અલગ અલગ પુરાણોમાં પણ આ મંદિરનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સૌથી પહેલાં આપણને ખ્યાલ હોય તો આપણા ચાર યુગ છે: સતયુગ, દ્વાપરયુગ, ત્રેતાયુગ અને કલયુગ. તો સતયુગનો એક પ્રસંગ છે કે જ્યારે વર્ષો પહેલાં બ્રહ્માજી વેદ મંત્રનું ઉચ્ચારણ કરતા હતા, તે એ ઉચ્ચારણ સમયે એમના પાંચમા મુખમાંથી એક ખોટા મંત્રનું ઉચ્ચારણ થયું, જેથી અન્ય દેવતાઓ ખૂબ જ ક્રોધિત થઈ ગયા અને એ લોકો ભગવાન મહાદેવજીના શરણે ગયા. મહાદેવજીના શરણે જતાં જ એમણે બધી વાત મહાદેવજીને કરવામાં આવી અને મહાદેવ ક્રોધિત થઈને એમના ત્રિશૂલ વડે એમનું પાંચમું મુખની હત્યા કરી નાખી. એ મુખ સ્વર્ગમાંથી જ્યાં નીચે પડ્યું તે અત્યારનું મંદિર, જેમ કે પુષ્કર તરીકે ઓળખવામાં આવે છે, એ બ્રહ્માજીનું મંદિર છે.
તો આગળ કથા જોતા આપણે જોઈએ તો એ મહાદેવજીએ જ્યારે ત્રિશૂલ વડે એમની હત્યા કરી ત્યારે એમને બ્રહ્મ હત્યાનો દોષ લાગવામાં આવે છે. તો એ દોષના નિવારણ માટે ભગવાન વિષ્ણુ પાસે જાય છે અને વિષ્ણુ ભગવાન પાસે જઈને વિષ્ણુ ભગવાનને પૂછે છે કે મને આ બ્રહ્મ હત્યાનો દોષ લાગ્યો છે, તો એના નિવારણ માટે હું શું કરું? તો એના નિવારણ માટે વિષ્ણુ ભગવાન કહે છે કે આ ત્રિલોકમાં સૌથી પવિત્ર એવી નદી ગંગામાં, ગંગા નદીમાં સ્નાન કરવાથી દરેક માણસોનું, દરેક દેવતાઓનું પવિત્રતા થાય છે, એમના પાપોનું નિવારણ થાય છે. તો તમે પણ ગંગામાં સ્નાન કરો અને આ પાપમાંથી મુક્ત થાઓ. જ્યારે ભગવાન શંકર ગંગામાં સ્નાન કરવા જાય છે તો ત્યારે એમને જોવા મળે છે તો ગંગા માતા ત્યાં હતા જ નહીં, અને ગંગા માતાને શોધતા શોધતા અહીં ગુપ્તેશ્વર મહાદેવ મંદિરના સ્થાને આવી પહોંચે છે. આ સ્થાને આવી પહોંચતા એ જુએ છે તો મા તાપી અને ગંગા બંને ગુપ્ત રીતે અહીં સ્નાન કરતા એમને જણાય છે. એમને સ્નાન કરતા જોઈ જાય છે અને મા ગંગાને પ્રશ્ન પૂછે કે આ ત્રિલોકમાં સૌથી પવિત્ર તો તમે જ છો, તમારા જ સ્નાનમાં લોકો પાપમાંથી મુક્ત થાય છે, તો તમે શું કામ અહીં સ્નાન કરવા આવો છો? ત્યારે ગંગા માતા એમને કહે છે કે આ ત્રિલોકમાં સૌથી પવિત્ર પુણ્યશાળી હું જ નદી છું, પણ મારા અંદર બધા જે કોઈ પાપનો વિનાશ કરે છે, નાશ કરે છે, તો હું પાપી થઈ જાઉં છું. તો હું મારા પાપનું નિવારણ કરવા માટે તાપીની અંદર આવીને સ્નાન કરું છું. કારણ કે તાપી એ સાક્ષાત સૂર્યપુત્રી છે. આપણે જે આખું જગત જેને ચલાવે છે એવા સૂર્યનારાયણ દેવ, એમની સાક્ષાત પુત્રી છે તાપી. એટલા માટે મા ગંગા પ્રતિદિન એક વર્ષે આષાઢ મહિનાની સપ્તમી જયંતિ મા ગંગા અહીં તાપીમાં ગુપ્ત રીતે સ્નાન કરવા આવે છે. અને ભગવાન વિષ્ણુના કહેવા મુજબ એમણે જે બ્રહ્મ હત્યાનો દોષ લાગ્યો હતો શંકર ભગવાનને, તો મહાદેવજીના નિવારણ, પાપના નિવારણ માટે અહીં મા તાપી અને ગંગા સાથે સ્નાન કરે છે. અને સ્નાન કરવાથી તાપી માતા એમને એવું કહે છે કે મેં તમને તમારા પાપોમાંથી મુક્ત કર્યા, તો મને તમે શું ફળ આપશો? આવો પ્રશ્ન મા તાપી કરે છે. ત્યારે મહાદેવજી કહે છે કે હું ગુપ્ત રીતે અહીં એક મંદિરના સ્વરૂપમાં, શિવલિંગના સ્વરૂપમાં સ્થાપિત થાઉં છું. તારા જળથી અહીં જે કોઈ મારો અભિષેક કરશે અથવા મારી ઉપર એક લોટો પાણી ચડાવશે તેને હું સમસ્ત પાપોમાંથી મુક્ત કરીશ. ત્યારથી જ ભગવાન શંકર આ મહાદેવજીના મંદિર એટલે કે ગુપ્ત રીતે અહીં સ્થાપિત થાય છે અને આ મંદિરનું નામ ગુપ્તેશ્વર મહાદેવ મંદિર નામ પડે છે. આવો જ પૌરાણિક ઇતિહાસ તાપી પુરાણની અંદર પણ દર્શાવવામાં આવ્યો છે. અસ્તુ, જય ભારત.
જ્યાં શિવજી પોતે પાપ મુક્તિ માટે પધાર્યા હતા, જ્યાં માં ગંગા પોતે તાપી માતામાં સ્નાન કરવા માટે આવે છે અને જ્યાં પાંડવોનો ઇતિહાસ એમની ગુફા સાથે આજે જીવંત છે. એવા પવિત્ર તીર્થની મહિમા કેવી શબ્દો બહાર છે. તમે પોતે જ મુલાકાત લઈ દર્શન કરજો અને અનુભવ કરજો. અને આવી જ અદ્ભુત અને અજાણી તીર્થયાત્રાઓ માટે Divine Wonders જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.